નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન સાથે. સૌથી પહેલા Gujarat સમાચાર. રશિયાએ વિશ્વની સૌથી ખતરનાક મિસાઇલનું પરીક્ષણ કર્યું. પરમાણુ શસ્ત્રો લઈ જવા સક્ષમ રશિયાની મિસાઇલે નાટોની ઊંઘ ઉડાડી. સતત બીજા દિવસે રશિયાનો કીવ પર ડ્રોન હુમલો, જેમાં ત્રણના મોત નિપજ્યા. સાત બાળકો સહિત 29 ઘાયલ થયા છે અને બે રહેણાંક વિસ્તારમાં આગ લાગી. ટ્રમ્પના ટેરિફ છતાં ભારત દુનિયામાં સૌથી ઝડપથી વિકસતું અર્થતંત્ર રહેશે. નાણાકીય વર્ષ 2025-26માં ભારતની જીડીપી વૃદ્ધિ 6.6%, જ્યારે ચીનનો જીડીપી વૃદ્ધિ દર માત્ર 4.8% રહેવાની શક્યતા. રેર અર્થ માટે પ્રમુખ ટ્રમ્પના દક્ષિણ એશિયાના ચાર દેશો સાથે કરાર. મલેશિયા, થાઇલેન્ડ, કંબોડિયા પર 19% ટેરિફ જાળવી રાખી. કેટલીક વસ્તુઓની અમેરિકામાં આયાત પર ટેરિફ શૂન્ય રહેશે. ઉત્તરાખંડમાં પ્રવેશતા અન્ય રાજ્યોના વાહનો પર ડિસેમ્બરથી ગ્રીન ટેક્સ લાગુ કરાશે. દેશની 8000 શાળાઓમાં એક પણ એડમિશન નથી થયું. કેન્દ્ર સરકારે આ કહ્યું છે કે કેન્દ્રીય શિક્ષણ મંત્રાલયના શૈક્ષણિક વર્ષ 2024-25 માટેના આંકડા આજ કહી રહ્યા છે. શૂન્ય એડમિશન છતાં આવી શાળાઓમાં 20,000થી વધુ શિક્ષકો કાર્યરત. પશ્ચિમ બંગાળમાં આવી સૌથી વધુ 3812 શાળાઓ છે. બેંકમાં નોકરી કરતા પતિના ત્રાસથી કંટાળીને પત્નીએ આપઘાત કરી લીધો. ગિરનાર જતા પુણેના ચાર મિત્રોની કારને અકસ્માત નડ્યો, જેમાં બેના મોત નિપજ્યા છે. મુંબઈ Vadodara એક્સપ્રેસ વે પર અકસ્માત સર્જાયો. બ્રેનડેડ થઈ ગયેલી 8 વર્ષના બાળકની બંને કિડની, લીવર તેમજ આંખોનું દાન કરાયું. 4 કરોડનું બજેટ છતાં યુનિવર્સિટીને યોગ્ય સિક્યુરિટી એજન્સી નથી મળતી. સિક્યુરિટી એજન્સીઓની મેનપાવરની સમસ્યા અને બીજી તરફ યુનિવર્સિટી કેમ્પસ પણ વિશાળ હોવાથી સુરક્ષાનું કામ પડકારજનક. Gujarat પોલીસ પ્રજા અને ગુનેગારો ઓનલાઈન. 22 લાખ ક્રિમિનલનો ડેટા છે. સમય સાથે Gujarat પોલીસ હવે આધુનિક બની છે. પાણીગેટ બાવચાવાડમાં વિદેશી દારૂ વેચતી મહિલા ઝડપાઈ. પોલીસે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા અને દારૂની 169 બોટલો કબજે કરી. એમએસ યુનિવર્સિટીની સોશિયલ વર્ક ફેકલ્ટીના વિદ્યાર્થીઓએ એક સર્વે કર્યો છે. 72% અગ્નિવીરોને નોકરીનો તણાવ, 52%ને ભવિષ્યમાં નોકરીની તકો અંગે ચિંતા છે. શહેરના પૂર્વ વિસ્તારમાં હાઈવે તરફથી જે વરસાદી પાણી આવે છે તેના કારણે જળબંબાકાર સર્જાય છે. Vadodara રેલવે સ્ટેશને ટ્રેનો 10થી 20 મિનિટ લેટ થઈ એટલે મુસાફરો પરેશાન બન્યા. Vadodara માં હાલ વાતાવરણ બદલાયું છે. વરસાદ વરસી રહ્યો છે સતત ગઈકાલથી અને જેના કારણે લોકો હાલ હેરાન થઈ રહ્યા છે. નવી શિક્ષણ નીતિ હેઠળ વર્ષ 2023માં પ્રવેશ લેનારા કોલેજના વિદ્યાર્થીઓએ હવે પાંચમા સેમેસ્ટરમાં ઇન્ટર્નશીપ કરવી પડશે. વેલ્થ મેનેજમેન્ટ, રિયલ એસ્ટેટના રોકાણના વ્યવસાયના નામે છેતરપિંડી. દંપતીએ પ્રતિમાસ 3થી 6% સુધીના વળતરની લાલચ આપી અને કરોડો પડાવી લીધા.
એપીએમસીમાં મળતિયાઓને છૂટો દોર, ખેડૂતોનું નર્યું શોષણ થઈ રહ્યું છે. કદડા પ્રથા મુદ્દે ખેડૂત આંદોલન ઉગ્ર થવાના એંધાણ છે, સરકાર સતર્ક છે. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ફરી વરસાદ, 3 સિસ્ટમ સક્રિય થઈ, 15 રાજ્યોમાં 4 દિવસ સુધી વરસાદ. Vadodara શહેરના અલકાપુરી, સુભાનપુરા સહિત 14 વિસ્તારમાં ગેસ લાઇન નાખવામાં આવશે, 40,000 જોડાણ અપાશે. શહેરમાં મોડી રાત્રે ભારે વરસાદ વરસ્યો, હજુ પણ વરસાદ ચાલી રહ્યો છે. પારો 5.6થી ઘટીને 28 ડિગ્રી થઈ ગયો. વાઘોડિયા રોડ પર 0.75 કિલોમીટરની ચેનલ બનાવવામાં આવશે, જેના કારણે વરસાદી પાણી નહીં ભરાય. દરજીપુરા એપીએમસી જવા રોજ હજારો લોકો જોખમી રીતે હાઈવે ઓળંગે છે. અકસ્માતો ટાળવા માટે ફૂટ ઓવરબ્રિજ બનાવવામાં આવ્યો. નવા વર્ષ અને ભાઈબીજે 105 અકસ્માત થયા, 108 એમ્બ્યુલન્સ સતત દોડતી રહી. સિંધરોટ પાસે સુરત જતી કારમાં આગ લાગી, પરિવાર બહાર નીકળી જતા પરિવારનો આબાદ બચાવ થયો. પાકિસ્તાન સાથેના સંબંધોને વધારવા ભારત સાથેની મિત્રતાને જોખમમાં મૂકશે નહીં, માર્ક રૂબિયોએ આ કહ્યું છે. કર્ણાટકથી સમાચાર છે, સંઘ નેતા વિરુદ્ધ હેટ સ્પીચનો કેસ નોંધાયો છે. એલઆઈસીનું નહીં પણ અમેરિકન ફર્મ્સનું અદાણી ગ્રુપમાં મોટું રોકાણ. 8,000 શાળા એવી છે કે જ્યાં એક પણ વિદ્યાર્થી ભણતો નથી, તેમ છતાંય અહીં 20,000 શિક્ષક નિયુક્ત છે. 22 કરોડનું પેંગોલિન વેચવા નીકળેલી ટોળકીનો 70 વર્ષનો સૂત્રધાર દુર્લભ કાચબા સાથે પકડાયો. ખ્યાતિકાંડ બાદ સરકારનું સ્વસ્થ પગલું, માત્ર એક વર્ષમાં 1,100 કરોડ બચશે. સરકારે વીમા કંપનીને પરિવાર દીઠ 3,700ને બદલે 2,700 પ્રીમિયમ ચૂકવશે. દિવાળી પહેલા રોડ સરખા કરવાનો આદેશ. ખાડામાં વોર્ડ નંબર 11ની ઓફિસ સામે પાણીની ટાંકી, રોડ પર પણ ખાડા છે. પ્રાથમિક માધ્યમિક શિષ્યવૃત્તિની પરીક્ષા 29 નવેમ્બરે આ વર્ષે 5 મહિના વહેલી યોજાશે. સીબીએસઈની ધોરણ 10 અને 12ની પ્રાયોગિક પરીક્ષા 1 જાન્યુઆરીથી શરૂ થશે. જીપીએસસીએ માહિતી ખાતાની પરીક્ષા જાહેર કરી. કોર્સ હજુ સુધી જાહેર નથી થયો. હોર્ડિંગ ફ્રી સિટીનો ઠરાવ જતા શહેરની સુંદરતા બગાડતા હોર્ડિંગ્સ શહેરમાં લગાવવામાં આવ્યા છે. Vadodara અમદાવાદ નેશનલ હાઈવે પર ટુ વ્હીલર ચાલકો હજુ પણ પ્રવેશી જાય છે. ફોરેસ્ટના નિવૃત્ત મહિલા એકાઉન્ટન્ટના ઘરેથી 7.5 તોલાના દાગીના ચોરાયા. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. સુરત મુંબઈ વચ્ચે 30મીએ ચક્રવાતી સિસ્ટમ ટકરાશે. હાલ વરસાદ વરસી રહ્યો છે Gujarat માં અને ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, બોટાદ અને દીવમાં ભારેથી અતિ ભારે વરસાદનું ઓરેન્જ અલર્ટ છે. આ બંગાળના અખાતમાં ડીપ ડિપ્રેશન, જેના કારણે ઓડિશામાં પણ અલર્ટ અપાયું છે. ભારતના ભોગે પાકિસ્તાન સાથે મિત્રતા નહીં કરીએ, અમેરિકા તરફથી આ નિવેદન આવ્યું છે. પીએમ મોદીએ કહ્યું કે 2026 આસિયાન ભારત દરિયાઈ સહયોગ વર્ષ ગણાશે. દેશમાં વિદ્યાર્થીઓ વિનાની શાળાઓની સંખ્યા 8,000 છે.
અભિનેતા સતીશ શાહનો પાર્થિવ દેહ પંચતત્વમાં વિલીન થયો. બેંગ્લોરના મકાન માલિકે એમબીએની ફી જેટલી ડિપોઝિટ માંગી લીધી. આણંદમાં મહિલાને પ્રેમજાળમાં ફસાવી 90 લાખ રૂપિયા પડાવી લેવામાં આવ્યા. હાલોલમાં લોકોના જીવ જોખમાય તે રીતે સ્ટન્ટ કરનારા બે બાઇક ચાલકની ધરપકડ કરવામાં આવી છે. હાલોલ ગોધરા બાયપાસ રોડ પર કાર પલટી થઈ ગઈ, અકસ્માત સર્જાયો. મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ માત્ર મોટા શહેરો નહીં, નાના શહેરોમાં પણ તેને લઈને ઉત્સાહ વધ્યો છે. મહિલા વર્લ્ડ કપ, ન્યૂઝીલેન્ડ પર ઇંગ્લેન્ડની આસાન જીત. વરસાદ પ્રભાવિત મેચમાં બાંગ્લાદેશે 120 રનનો લક્ષ્યાંક મૂક્યો છે. પૂર્વ ઝોનમાં જળબંબાકારનો કાયમી ઉકેલ લાવવા માટેનો એક સમાધાન શોધવામાં આવ્યું છે. 4.14 કરોડના ખર્ચે 780 મીટર લાંબી નવી આરસીસી વરસાદી ચેનલ અહીં બનશે. પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાયની અધ્યક્ષતામાં રાષ્ટ્રીય એકતા પરેડ અંગે સમીક્ષા બેઠક યોજાઈ. રાષ્ટ્રીય એકતા દિવસ 2025, સરદાર સાહેબની 150મી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવશે. એક નશેડી કાર ચાલકને પોલીસે ઝડપી પાડતા સમામાં રક્ષિત કાંડ સર્જાતા રહી ગયો. બાવચાવાડ અને ખોડિયારનગરમાં દારૂનું વેચાણ કરી રહી હતી મહિલા અને સહિત અન્ય પુરુષો કે જેઓ દારૂ વેચી રહ્યા હોય, ત્રણની સામે પોલીસે કાર્યવાહી કરી છે. Vadodara ના વાતાવરણમાં પલટો આવ્યો છે. તાપમાનમાં 5 ડિગ્રીનો ઘટાડો થયો. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. હવે ક્રિપ્ટોકરન્સી સંપત્તિ ગણાશે, કાયદા હેઠળ કાર્યવાહી થશે. મદ્રાસ હાઈકોર્ટ દ્વારા એક ક્રિપ્ટો રોકાણકારની અરજીની સુનાવણી પર મહત્વનો ચુકાદો આપ્યો છે. આસિયાન સાથે ભારતના ઐતિહાસિક અને સાંસ્કૃતિક ભાગીદારીના સંબંધ. પીએમ મોદીએ આસિયાન ભારત સમિટમાં વર્ચ્યુઅલી ભાગ લીધો. ભારતના પાડોશી દેશે સલમાન ખાનને આતંકવાદી જાહેર કર્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પે દાવો કર્યો છે કે હું દર મહિને એક યુદ્ધ બંધ કરાવું છું. સ્ટાર કાચબાના વેચાણનો ગુનો કબૂલ કરાવવા માટે યુવકને ઢોર માર મારવામાં આવ્યો. સિટી પોલીસે સોનાનો ભાવ તોલાએ 14,500 ગણ્યો. શહેરના મહેતાપોળમાં ફોરેસ્ટ વિભાગના નિવૃત્ત કર્મચારીના ઘરમાં ચોરી. સિટી પોલીસે 7.5 તોલા સોના ચાંદીના દાગીનાની ચોરીનો આંક 1.8 લાખ જ દર્શાવ્યો છે. એક બોગસ કંપની ઊભી કરી Vadodara ના વેપારી સાથે 15 લાખથી વધુની ઠગાઈ કરાઈ છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી નજીક નર્મદા ઘાટના નવીનીકરણ દરમિયાન ભેખડ ધસી પડી અને જેના કારણે ત્રણના મોત નીપજ્યા. ફતેગંજ બ્રિજ પર ટેમ્પો અને બાઇક વચ્ચે અકસ્માતને જેના કારણે ઘણા લાંબા સમય સુધી ટ્રાફિક જામ સર્જાયો. સયાજી હોસ્પિટલના નવા તાત્કાલિક સારવાર વિભાગનું ઉદ્ઘાટન કરી દેવામાં આવ્યું છે.
Vadodara શહેરના મનીષાબેન વકીલે ગાંધીનગરમાં મંત્રી તરીકેનો વિધિવત ચાર્જ સંભાળ્યો. લાભ પાંચમના અવસરે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરકારના નવનિયુક્ત 3 મંત્રીએ પદગ્રહણ કર્યું. એશિયાની સૌથી મોટી બનાસ ડેરીના ચેરમેન શંકર ચૌધરી અને વાઇસ ચેરમેન ભાવાભાઈ ચૌધરી બન્યા. શંકર ચૌધરી સતત ત્રીજી વખત બનાસ ડેરીના ચેરમેન બન્યા છે. શિયાળામાં ચોમાસું બેઠું છે. મેઘરાજાની મહેરથી શહેરમાં વરસાદ તો વરસી જ રહ્યો છે, સાથે સાથે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે. ડાંગ, નવસારી, વલસાડ અને સુરત જિલ્લામાં વરસાદી માહોલ. સુરત શહેરમાં પાણી ભરાઈ જતા પરપ્રાંતિયોનો મહાપર્વ જે છઠ પૂજાની તૈયારીઓ ચાલી રહી હતી તેના પર વિઘ્ન આવી પડ્યું છે. અંકલેશ્વરમાં ખેડૂતોએ ખેતરમાંથી ડાંગરનો પાક કાઢી રસ્તા પર સૂકવ્યો. નેપાળમાં વાર્ષિક તહેવાર જે શ્વાનોની પૂજા અને લાડ લડાવવા માટે સમર્પિત છે. આ તહેવાર પાછળ ઘણી વાર્તા અને દંતકથાઓ છે જે મનુષ્યો અને કૂતરાઓ વચ્ચેના બંધનને પ્રકાશિત કરે છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. વર્લ્ડ બેંક અને ડેલાઇટ બાદ હવે આઈએમએફે પણ ભારતને સૌથી ઝડપી ઇકોનોમી ગણાવ્યું છે. વાવાઝોડું મોન્થા કાલે રાત્રે આંધ્રના કાકીનાડા નજીક ટકરાવાની શક્યતા છે. ધોલેરા હાઈવે પર બેરિકેડ સાથે કાર અથડાતા 2 મહિલા સહિત 3ના મોત નીપજ્યા. રાજ્યમાં 1 નવેમ્બરથી અનાજ વિતરણ ઠપ કરવા 17,000 પરવાનેદારોને ચીમકી આપવામાં આવી છે. માવઠાથી ખેડૂતોને નુકસાન, ચાલુ વર્ષનું પાક ધિરાણ સંપૂર્ણ માફ કરો. એમબીબીએસની બેઠકો વધતા મેડિકલનો અભ્યાસ કરવા રાજ્ય બહાર જતા વિદ્યાર્થીઓને રાહત મળી છે. ગેરકાયદેસર સિંહ દર્શન માટે ફરતા ભાજપ કોર્પોરેટર સહિત 5 ઝડપાયા. ઉનાના નવાબંદર નજીક ફિશિંગ બોટ ડૂબી 8 ખલાસીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. નવા સપ્તાહમાં બધા મંત્રીઓને વિભાગની માહિતી આપવા પ્રેઝન્ટેશનોનો દોર ચાલશે. નવા મંત્રીમંડળ પાસે કૌશલ્ય બતાવવા 26 મહિનાનો સમય છે. Vadodara જિલ્લામાં 2 સ્થળો પર જુગારધામ પર દરોડા પડ્યા, 10 ઝડપાયા અને 7 ભાગી છૂટ્યા. મોડલ યુવતીને ઇન્સ્ટાગ્રામમાં બદનામ કરનાર Vadodara નો પૂર્વ પ્રેમી પકડાયો. Vadodara અમદાવાદ ફોટોશૂટ કરવા માટે બોલાવી સગાઈ તોડી નાખતા કરેલી કરતૂત. ઇન્સ્ટાગ્રામથી પરિચય કેળવી વેબસિરીઝમાં કામ આપવાની લાલચ આપી અને પછી યુવતીને હેરાન કરી રહ્યો હતો આ યુવક, જેને પોલીસે ઝડપી પાડ્યો છે. પીએમજેએવાયમાં ચાલતી ધુપ્પલ સામે તવાઈ, Gujarat માં 6 હોસ્પિટલોને સસ્પેન્ડ કરી દેવામાં આવી છે. સિડની વનડેમાં ઘવાયેલા શ્રેયસ અય્યરે 3 અઠવાડિયામાં મેદાનથી દૂર રહેવું પડી શકે છે. ભારત બાંગ્લાદેશની મેચ વરસાદના વિઘ્નથી અનિર્ણિત છે.
સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે યોજાનાર તમામ પરેડનું નેતૃત્વ મહિલા અધિકારીઓ કરશે. જ્ઞાનવાપી કેસની સુનાવણી કરતા જજ વિરુદ્ધના મોટા કાવતરાનો પર્દાફાશ કરાયો. અમેરિકાએ ફરી હાથકડી સાથે હરિયાણાના 50 યુવકોને ડિપોર્ટ કર્યા. 14 યુવકો કેથલ જિલ્લાના. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ચાંદીમાં તેજીનો ફુગ્ગો ફૂટ્યો, સપ્તાહમાં 25,000 રૂપિયા તૂટી. મદ્રાસ હાઈકોર્ટે ક્રિપ્ટોકરન્સીને ભારતીય કાયદા હેઠળ મિલકત તરીકે સ્વીકારી. પાકિસ્તાન અને અફઘાનિસ્તાન વચ્ચે પણ સમાધાન કરાવીશ, ડોનાલ્ડ ટ્રમ્પે કહ્યું છે. ભારતીય સેનાના સૈન્ય અભ્યાસથી પાકિસ્તાનમાં હડકંપ, પાકિસ્તાનના દક્ષિણ કમાન્ડમાં હાઈ એલર્ટ. 5 વર્ષ બાદ ભારત અને ચીન વચ્ચે ફરી ડાયરેક્ટ ફ્લાઇટ શરૂ થઈ. ડોનાલ્ડ ટ્રમ્પનો 5 દિવસનો એશિયાનો મહત્વનો પ્રવાસ. મલેશિયા પહોંચતા જ એરપોર્ટ પર ડાન્સ કર્યો. તહેવારોમાં સ્વદેશી વસ્તુઓની ખરીદીમાં ભારે વધારો થયો. પીએમ મોદીએ મન કી બાત કાર્યક્રમમાં અંબિકાપુરના ગાર્બેજ કાફેના પણ વખાણ કર્યા. પાલિકાની રજા દિવસની આકસ્મિક કાર્યવાહી. હોર્ડિંગ્સ ફ્રી સિટી કે પછી ફ્રી માર્કેટિંગ સિટી? શહેરમાં જ્યાં જોઈએ ત્યાં હોર્ડિંગ્સનું રાજકારણ જોવા મળી રહ્યું છે. પોતાની ખામીઓ ઢાંકવા હોર્ડિંગ્સ એક્શનનું નાટક. અનઅધિકૃત હોર્ડિંગ્સ લગાવનાર સામે શૂન્ય કાર્યવાહી. શહેરમાં પરિણીતા પર અત્યાચારના બે કિસ્સા અભિયમ વહારે આવી છે. સમાના મનહર પાર્કમાં ગેસ લીકેજથી આગ લાગી અને જેના કારણે યુવકનું મોત નીપજ્યું છે. શ્રમજીવીઓને ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળે દિવાળીની ખુશીઓ આપી. સૌરાષ્ટ્ર કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ ત્રાટકશે. અમદાવાદ સહિત ઉત્તર Gujarat માં છૂટાછવાયા ઝાપટા. સેન્ટર્સના બંધ મકાનના તાળા તોડી 9,63,000ના દાગીનાની ચોરી કરવામાં આવી. ગાંધીનગર ચિલોડા માર્ગના બ્રિજની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરાઈ છે. સુરેન્દ્રનગર બાદ છાસ પીધા બાદ 70થી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગ થઈ ગયું. તંત્ર દોડતું થયું છે. તણાવમાંથી બહાર આવવા માટે ઉત્સવો છે રામબાણ ઇલાજ, સર્વેમાં ખુલાસો થયો. ઇન્દ્રોડા પાર્કમાં મુલાકાતીઓનો ધસારો. છેલ્લા 4 દિવસમાં 20,000થી પણ વધુ પ્રવાસીઓ ઉમટી પડ્યા છે. ભાંડુ વિસનગર બ્રિજ નિર્માણના ટૂંકા ગાળામાં બેસી જતા ભ્રષ્ટાચારના ગંભીર આક્ષેપ થઈ રહ્યા છે. સરકારમાં નિમણૂક કરાયા બાદ રાજ્યકક્ષાના મંત્રી તેઓ દ્વારા ગાંધીનગરમાં ચાર્જ સંભાળવામાં આવ્યો છે. ભાવનગર કોટડાના દરિયા કિનારે જોખમી સ્ટન્ટ, રિક્ષા લઈને પાણીમાં ગયેલા પ્રવાસીઓ ફસાઈ ગયા.